કામિયા દીદી સાયકલ લઈને આવી ગયા છે અને એ ત્યાં પાર્કિંગ કરી રહ્યા છે ગાડી. કામિયા દીદી સાયકલ પાર્કિંગ કરી રહ્યા છે અને મિતાનભાઈ અમારે ઝૂલા ખાય છે. કામિયા દીદી, સાયકલ પાર્કિંગ કરી દીધી? થાકી ગઈ? સાયકલ ચલાવી ચલાવીને થાકી ગઈ એટલા માટે ને? તો કામિયા દીદી સાયકલ ચલાવી ચલાવીને થાકી ગયા છે અને અમારા મિતાંશભાઈ ઝૂલા ખાય છે અને કામિયા દીદી હવે બીજા ઝૂલામાં આવી જાય છે. અહીંયા અહીંયા બેસી જાઓ કામિયા દીદી, આ ઝૂલા ઉપર. અને આ ઝૂલા ઉપર કામિયા દીદી અને આ ઝૂલા ઉપર મિતાંશભાઈ. તો ધીરે ધીરે ખાજો, હા, પડી ના જવાય. ઓકે, ધ્યાન રાખીને ઝૂલા ખાવાના, પડી ના જવાય. ઓકે, ચાલો, હું હવે મિતાંશને ઝૂલા ઝુલાવું છું. મિતાંશભાઈનું મોબાઈલ જોવાનું ચાલુ છે, જમવાનું પણ ચાલુ છે. જમવાનું ચાલુ એનું શું છે કે મોબાઈલ જોતો હોય ને ત્યારે જ એ જમે છે અને પાછું એનું જમવાનું બેઠા બેઠા જમે, બેઠો બેઠો થાકી જાય, પછી સૂતા સૂતા જમે. અને મિતાંશભાઈનું જમવાનું ચાલુ છે. એવી જ રીતે અમારે અહીંયા દીપેશભાઈ મેચ જોઈ રહ્યા છે ટીવીમાં. આવી જ રીતે અમારા ઘરે ચાલુ હોય છે. દીપેશભાઈની ઓફિસ હોય છે બપોર પછી, બપોરના 3 વાગ્યાથી રાતના 3 વાગ્યા સુધી ચાલુ હોય છે. જય માતાજી મિત્રો, આવી રીતે આપણે રોજનું રોજ, રોજે રોજ ને મોજે મોજ ચાલુ હોય છે. અને રસોડામાં શું ચાલી રહ્યું છે એ તમને બતાવું. અને મારા મિતાનભાઈ જમી રહ્યા છે એટલે ખબર તો પડી ગઈ છે કે ઘરમાં આજે શું છે જમવાનું. છાશ છે, અડદની દાળ છે, રોટલા છે, બધું છે. તો ફર્સ્ટ ક્લાસ આપણું જમવાનું છે. તો બધાએ આપણે જઈએ હમણાં રસોડામાં અને મળીએ રસોડામાં શું ચાલી રહ્યું છે. પણ મિતાનભાઈ તો હમણાં જમી રહ્યો છે. પહેલાં બેઠો બેઠો જમે છે, થાકી જાય તો પછી સૂઈ જાય છે. ઓકે, ચાલો ચાલો, આપણે આવી ગયા છે આજે રસોડામાં અને રસોડામાં બને છે રોટલા અને રોટલા બનાવવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. તાવડી રાખી દીધી છે, ગેસ ચાલુ કરી દીધો છે, ધીમો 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 ચૂલો ચાલુ કરી દીધો છે. અને રોટલાનો લોટ નાખ્યા પહેલાં થોડુંક એવું મીઠું નાખે છે. મીઠું નાખવું પડે અને પછી થોડુંક પાણી નાખી દે અને રોટલા બનાવવાના છે. બાજરાના રોટલા તમે તો બધાએ ખાધા જ હશે ને, એવું કંઈ નથી કે નથી ખાધા, કંઈ નવું નવું નથી આ કંઈ. પણ મુંબઈમાં પણ અમે રોટલા ખાઈએ છીએ અને મુંબઈમાં રહીએ છીએ એટલે અમને દેશમાં રોટલા ખાતા હોય એવી રીતે અમે લોકો રોટલા ખાઈએ છીએ. તો આજે હું બતાવવા જઈ રહ્યો છું રોટલાની રેસીપી. રોટલા એટલે મુંબઈના રોટલા. ને અમારે તો ભાઈ જો અહીંયા વેસાતો આ થેલીમાં લોટ લાવીએ, 1 કિલો લોટ લાવીએ, કેમ કે વધારે લાવીએ ને તો પછી પડ્યો રહે, કોઈ ખાય નહીં તો કરચો થઈ જાય અને બગડી જાય. એટલા માટે અમે લોકો થોડોક જ લોટ લાવીએ અને અડદની દાળ ને એવું કંઈક હોય ને ત્યારે અમે રોટલા બનાવીએ. તો આજે રોટલા બનાવી રહ્યા છે અમારા મેડમ, એટલે કે મારા ઘરવાળા. અને આરતીને પણ રોટલા બનાવતા આવડે છે, પણ એ રોટલી વધારે અહીંયા ખાય ને તો રોટલી બનાવે છે. પણ અમારા મેડમ અને અત્યારે ચાલુ છે અહીંયા વોશિંગ મશીન, ધબધબાટી ને બહાટી કપડાં ધોઈ રહ્યું છે. અને એમાં વધી છે 3 મિનિટ, તો 3 મિનિટ કે 2 મિનિટ સેકન્ડ, ઓકે. એ તો એ પતશે પછી બંધ થશે ત્યાં સુધી ચાલુ રહેવાનું.
અને રોટલા બનાવી રહ્યા છે અમારા મેડમ, એટલે કે મારા ઘરવાળા. અને છોકરા ગયા છે બધા ઓફિસ. મિતાંશભાઈ બહાર રમે છે. હમણાં જ ગાર્ડનમાંથી લઈને આવ્યો એને નીચે, તમે જોયું. મિતાંશભાઈ ગાર્ડનમાં રમતો હોય અને હું રમાડતો હોય, છોકરા સાથે ઝૂલા ખાતો હોય અને બહુ મજા આવે. ને રોટલાનો લોટ પહેલાં આવી રીતે બાંધી દેવાનો, એટલે આવી રીતે જેમ તમે વધારે લોટને, શું કહેવાય, મહળો, મહળો એટલે આવી રીતે કરો ને, આવી રીતે, અને મહળો કહેવાય હાવ દેશી ભાષામાં મહળો, એટલે કે મિક્સ કરો એમ. મિક્સ જેટલું વધારે મિક્સ કરો ને એટલો જ મસ્ત રોટલો બને છે. એ તો તમને ખબર જ છે બધાને, જો કે કંઈ કહેવાની જરૂર નથી, પણ આ તો હું વધારે વધારે પડતું તો નથી બોલતો ને કંઈ, તો વાંધો નહીં. હા, તો આવી રીતે. અને તમને તો ખબર છે, અત્યારે વિડીયોમાં કાંઈ કન્ટેન્ટ ના હોય તો પછી આવી રીતે આપણે કંઈક ઘરમાં રેસીપી બનતી હોય તો એને બનાવીને નાખવાનું. તાવડી થઈ ગઈ છે ગરમ, કેમ કે મને અહીંયા વાફ આવવા માંડી છે ગરમ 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 ગરમ. અને અમારા મેડમ બનાવે છે રોટલા. અને મસ્ત પૈકી આ પૂરું થઈ ગયું છે. અહીંયા વોશિંગ મશીન બંધ થવા આવ્યું છે, સ્લો થઈ ગયું છે, એટલે ફટાફટ બનાવો, ફટાફટ, ભૂખ લાગી છે. અત્યારે વાગ્યા છે 1:15 અહીંયા. અને મસ્ત ઠંડીનું વાતાવરણ છે આપણા ઘરે, આપણા ઘરે નહીં, આખા મુંબઈમાં. અને ચકલી આવી ગઈ છે, કાગડા, ચકલી, કબૂતર અહીંયા અમારે બારીએ આવે છે અને અહીંયા રોટલા બનાવે છે અમારા ઘરવાળા. તો એને આવી રીતે વધારે ફાવે છે. આમ તો હાથેથી પણ, બે હાથેથી જે ઘડે ને રોટલા, એ પણ આવડે છે, પણ આવી રીતે હોય ને તો જેટલો પતલો કરવો એટલો થઈ શકે અને તૂટે પણ નહીં. અને એક હાથથી રોટલો ઘડીએ ને એને એમ પણ કહેવાય કે એક હાથથી રોટલો ઘડી શકાય છે અને મસ્ત ગોળ બની જાય છે. જેને ન આવડતા હોય ને એ આવી રીતે બનાવી શકે. અને પછી આવી રીતે મસ્ત તાવડી હોય ને તો તાવડી તો તૂટી જાય આવી રીતે નાખે તો જોરથી, પણ આપણા પાસે લોખંડની લોઢી છે, તો લોઢીમાં આપણે મસ્ત પૈકી પાછું એની ઉપર પાણી લગાડીને રિપેરિંગ કરી નાખવાનું, કાંઈક તૂટો ફૂટો હોય તો. તૂટો ફૂટો નથી એટલા માટે તમને કહું છું, રિપેરિંગ કરવો પડે એમ નથી, બરાબર ને? હા, અને અમારા બાને રોટલા બહુ ભાવે, ખબર છે તમને? બા, અમારા બા, હા, એને રોટલા બહુ ભાવે છે. હા, અને બાને છે ને એને પોચા પોચા રોટલા હોય ને ખાવાની મજા આવે. કાં બા, બરાબર કે નહીં?
હા મળી, મને પણ બહુ ભાવે રોટલા તમારા. તારી વહુના ઘડેલા હોય ને ઈ તો મને બહુ ભાવે.
તો બધી ઈ જ ઘડે ને, બીજું તો કોણ ઘડે ઘરમાં આપણા? કેમ કે આરતીને આવડે જ, પણ એટલા બધી મસ્ત નથી બનાવતી રોટલા, રોટલી મસ્ત બનાવે છે, હે ને? અને આ તમારા છોકરાની વહુ છે ને.
બાપા, એને રોટલા ઘડવા જ નથી લાવ્યા હો અહીંયા. હા, એને ક્યાંક ફરવા લઈ જાય છે બાપા હમણાં.
હા બા, અમારે જવાનું છે, દિવાળી પછી ક્યાંય ગયા નથી, તો અમે હમણાં જવાનું પ્લાન કરી રહ્યા છે ફરવા, સાળંગપુર, ચોટીલા એ બાજુ અમારે જવાનું છે. તો પછી જો રોટલા તમારા માટે, આ પેલો રોટલો કોનો? બાનો.
હા મળી, મને આ પણ થોડોક પોસો રાખજે હો. પોસો રોટલો રાખા ને તો મને ખાવાની મજા આવી. મળી, મારા મોઢામાં ફર્નિચર નથી હવે, પેલા જેવું નથી.
તારા બાપા પણ રોટલો ખાતા, અહીંયા હું ઘડી દેતી એને. તારા છોકરાની બહુ રોટલા બહુ હારા ઘડે હો.
આ તો ઘડે તો ખરા ને, એ આ એની દેહની છે, તમને ખબર નથી? રોણાજ, અમારા તાલુકો કોડીનાર, જિલ્લો ગીર સોમનાથ, ગામ રોણાજથી લઈ આવ્યા. ભાઈ, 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 રોટલા તો હારા જ બનાવે ને. અને પસંદ પાછી કોની છે? તમારી.
હા, તો અમી જોવા ગયું ત્યું બે ત્રણ બાયું, અને પછી તને કીધું કે તારી બાપા હગાઈ કરી નાખી છે આની હારે, એટલા માટે પછી તારા લગ્ન કરાવી દીધા ને રોટલા ખાતા થઈ ગયા મળી તમે બધાય, અને રોટલા ઘડતા થઈ ગઈ તારી ઘરવાળી, અને અમને ખવડાવે બનાવી બનાવીને.
તો પછી અને બાબા, આજે શું છે ખબર છે આપણા ઘરે જમવામાં? અડદની દાળ. અડદની દાળ પણ છે આપણા ઘરે, મસ્ત એકદમ બનાવી છે, એ પણ તમને બતાવું. જો બા, અડદની દાળ પણ જો અહીંયા કુકરમાં છે. તો આ કુકરમાં બનાવી છે આપણા માટે અડદની દાળ. વાહ, ખૂબ સરસ, એકદમ મસ્ત અડદની દાળ ને રોટલા ને પછી કાંદા, ડુંગળીનો દડો ને છાશ ને બધુંય છે આજે જમવામાં, એક નંબર. તો હાલો મિત્રો બધા જમવા. અને આપણા ઘરે છે આજે અડદની દાળ અને રોટલા. અને આપણા ઘરે અડદની દાળ અને રોટલા જમવાના છે. શુક્રવારે હવે કરી નાખ્યું છે, પેલા શનિવારે કરતા, હવે શુક્રવારે અડદની દાળ અને રોટલા ખાવાના છે. તો હાલો બધા મિત્રો જમવા, મજા આવશે જમવાની અડદની દાળ ને રોટલા, બરોબર ને? તો આવી રીતે આપણા ઘરે મોજે મોજ ને રોજે રોજ ચાલુ છે. અને વાગી ગયા છે 1:30, 1:30, 2 વાગે આપણે જમી લઈએ આરામથી, પછી મળીએ. હાલો જમવા ટાણે મળીએ. ઓકે, તો બની ગયા છે, રોટલો પણ તૈયાર થઈ ગયો છે. મેડમે રોટલો બનાવી દીધો છે ફર્સ્ટ ક્લાસ. હવે એક રોટલો બનાવી દીધો છે, એના ઉપર ઘી બી ચોપડીને એકદમ ફર્સ્ટ ક્લાસથી આપણે જમવા બેસીએ. હાલો હવે આપણે જમવા બેસીએ ત્યારે બતાવું. ચાલો જમવા, ચાલો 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 ચાલો, ફટાફટ બધા જમવા બેસી ગયા છે. મિતાંશભાઈ ચાલો જમવા. મિતાંશભાઈ કે મેં તો જમી લીધું. કા મિતાંશભાઈ જમી લીધું છે? અરે આનો અવાજ જરા ટીવીનો મ્યુટ કરી દેજો. અડદની દાળ છે, રોટલા છે, આવી ગયા છે જમવા માટે. અહીંયા આપણે અડદની દાળ અને રોટલા અને છાશ. વાવ, તો છાશ પણ છે, મસ્ત છાશ, અડદની દાળ, રોટલા. અને અમારા મિતાનભાઈ પાણી પી રહ્યા છે અત્યારે. મિતાનભાઈ, તમે જમી લીધું છે એટલા માટે. અને રોટલી પણ છે ભાઈ, અમારે રોટલી પણ હોય અડદની દાળમાં. અને
મિતુ કેમ બોલે? હા.
હા, એમ બોલે. ચાલો મિત્રો જમવા બધાય, અમે લોકો જમી લઈએ. બપોરના વાગી ગયા છે 2 અત્યારે. અને આજે વાર છે, શું વાર છે આજે?
ફ્રાઈડે.
ફ્રાઈડે, શુક્રવાર છે. ફ્રાઈડે, શું ફ્રાઈડે છે ને આજે? તો શુક્રવાર છે. અમારા મિતાનભાઈ પણ કહે છે શુક્રવાર છે ને. મિતાનભાઈ સ્કૂલે જઈને આવી ગયો અને કાલે હોલિડે છે, છુટ્ટી છે સ્કૂલમાં. તો અમે લોકો હા, ઓપન ડે છે કાલે. ઓકે. તમારા મિતાનભાઈ સ્કૂલે જાય છે સવાર સવારમાં વહેલો બધાથી ઉઠીને. અમે લોકો મોડા મોડા ઉઠીએ છીએ, પણ અમારા મિતાનભાઈ વહેલો ઉઠી જાય છે. તો અમે લોકો તો નથી ઉઠી શકતા ભાઈ. તો તો વહેલો ઉઠી જાય છે ને, કેમ કે વહેલો સૂઈ જાય છે. કેટલા વાગે સૂવે છે રાતના?
વધારે નહીં, 1, 1:30.
10 વાગે નહીં મારા બાપ, મને ખબર છે તું 1 વાગે સુવે છે. 1 વાગે રાતના 12-1 વાગી જાય છે મિતાનભાઈને સુતા સુતા. મોડો મોડો સુવે છે પણ હા, તો પણ વહેલો ઉઠી જાય છે. વહેલો ઉઠી અને સ્કૂલે જાય અને સ્કૂલેથી આવી જાય અને પછી અમે ગાર્ડનમાં હું લઈ જાઉં છું, રમાડું અને પછી ઘરે આવીને જમે છે. અમે લોકો પણ જમવા બેસી ગયા છે. તમે પણ હાલો જમવા, મજા આવશે. ચાલો હવે આપણે જમી લઈએ. ફરી મળશું નવા વિડીયોમાં નવા કોન્ટેન્ટ સાથે.
બાય.
જય માતાજી, આવજો, બાય બાય, જય માતાજી.
અમારે આવી તું.
ખાવા બેઠા.